ભરૂચના આમોદમાં મલ્લા તળાવ નજીક એક હાઈવા ટ્રકમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. માટી ખાલી કરીને પરત ફરી રહેલા હાઈવા ટ્રક વીજ કંપનીની હાઈટેન્શન લાઈનને સ્પર્શી જતા આગ ભભૂકી ઉઠી હતી. આ ઘટનાએ આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જ્યો હતો. ટ્રક ચાલકે સમયસૂચકતા વાપરી જીવ બચાવ્યો હતો. આગ લાગતા જ ટ્રક ચાલકે સમયસૂચકતા વાપરીને તરત જ ટ્રકમાંથી કૂદી પડતા પોતાનો જીવ બચાવી લીધો હતો. આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટેગોટા દૂર સુધી દેખાતા હતા, જેનાથી લોકોમાં ચિંતાનો માહોલ સર્જાયો હતો. ઘટનાની જાણ થતાં જ નગરપાલિકાના ફાયર ફાઈટરોની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. ફાયર બ્રિગેડની ઝડપી કામગીરીને કારણે આગ વધુ ફેલાઈ ન શકી અને મોટી દુર્ઘટના ટળી હતી. ઉનાળાની શરૂઆત સાથે જ આગ લાગવાના બનાવોમાં વધારો નોંધાઈ રહ્યો છે. આ ઘટના પણ ઉનાળાની ગરમી અને હાઈટેન્શન લાઇનના સંપર્કના કારણે બની હોવાનું અનુમાન છે. આમોદમાં બનેલી આ ઘટના એક ચેતવણીરૂપ છે કે ઉનાળામાં આગ લાગવાના જોખમો વધે છે અને સાવચેતી રાખવી જરૂરી છે. ફાયર બ્રિગેડની તાત્કાલિક કામગીરીને કારણે મોટી જાનહાનિ ટળી, પરંતુ આવી ઘટનાઓને ટાળવા માટે વધુ સાવચેતી અને જાગૃતિ જરૂરી છે.